નમસ્તે સાથી મિત્રો, અશ્વ સવારીથી હંમેશા તન મન બળ પોષાય, શૌર્ય અને સમતુલતા સદગુણો પોષાય, એવી જ આજે વાત કરવી છે અશ્વ સવારીની. Shri RD Zala horse riding club Rajkot, Rajkot mounted unit ખાતે શહેરની અંદર આ ક્લબ ચાલે છે. અશ્વની સાચી ચાલ, અશ્વની સાચી દોડ તમે આની અંદર જે જોઈ રહ્યા છો, બધા જ અશ્વ એકદમ ડિસિપ્લિનની રીતે ચાલે છે, વારાફરતી વારા. રાજકોટ મુકામે આ સામાન્ય લોકો માટે પણ અહીંયા આ ક્લબ ચાલી રહી છે. આપ લોકો પરિચિત જ હશો, પણ આજના આ વિડીયોની અંદર તમે જે જોઈ રહ્યા છો, એડવાન્સ બેચ પરેડ કરી રહી છે અને આટલી સામાન્ય કસરત આપવાથી અશ્વની અંદર પણ એકદમ સ્ફૂર્તિ રહે છે, એ હંમેશા તંદુરસ્ત રહે છે. આપણે જેવી રીતે જીમમાં જઈ એવી રીતે અશ્વનું આ જીમ છે. જો એમને આટલી કસરત આપવામાં આવે તો ક્યારેય બીમાર નથી પડતો. ત્યારે ખાસ માઉન્ટેડ યુનિટની આ અદ્ભુત કામગીરી જે લોકો પણ કરી રહ્યા છે અને ધીરે ધીરે આ જ અશ્વો છે, તમે 26મી જાન્યુઆરી હોય, 15મી ઓગસ્ટ હોય, એની અંદર તમે આ બધા જ પરેડની અંદર અશ્વો જોઈ રહ્યા હશો. ત્યારે એની તાલીમ અને અશ્વદળ રાખવાનું કારણ શું છે એ તો ખૂબ વિશેષ વાત છે. પણ અત્યારે તમે જે ચાલ જોવો છો એ કેન્ટર ચાલની અંદર અશ્વ ચાલી રહ્યા છે. સ્લો કેન્ટરની અંદર પણ તમે કહી શકો છો. અને આજે કમાન્ડ મળે છે એ વળી જાય તો બધા એક સાથે વળી જાય છે અને ચાલ છોડતા નથી, ગ્રુપની અંદર ચાલી રહ્યા છે. તો આ બધું શીખવું એ બહુ મહત્ત્વની વાત છે. આ ડિસિપ્લિન, આપણે તો અહીંયા રેવાલ ચાલનો એક આખો જમાનો ચાલે છે, પણ રેવાલ કરતાં આ અશ્વની કુદરતી ચાલ છે, જેની અંદર પગમાં અશ્વને ક્યારેય કોઈ તકલીફ નથી થતી અને વેલ ડિસિપ્લિન હોવું એ બહુ મહત્ત્વની વાત છે. એ પછી આપણામાં હોય તોય ભલે અને અશ્વની વાત હોય તોય ભલે. તો ટ્રોટ અને કેન્ટર ચાલ ઘણા સમયથી લોકો પૂછતા કે ભાઈ શા માટે તમે એ ચલાવો છો, એમ રેવાલ શા માટે નથી ચલાવતા? તો એમનું એક બહુ જ આ દેખીતું કારણ છે કે અશ્વની મજબૂતાઈ, અશ્વના અંદરના જે કોઈ પણ હોર્મોનલ ઇફેક્ટ આવે છે એ આ ચાલની અંદર ખૂબ સરસ રીતે ચાલે છે. તો અત્યારે તમે જે જોઈ રહ્યા છો ચાર ચારના ગ્રુપ અત્યારે આની અંદર તમે દેખાઈ રહ્યા છે, જે આગળ જતા પરેડનો એક ભાગ પૂરો થશે અને તે બદલાઈ જશે. તો મિત્રો, આ જ વિડીયોની અંદર આપણે અલગ અલગ રમતોની પણ માહિતી મેળવવાની છે, જેની અંદર ટેન્ટ પેગિંગ છે, જમ્પિંગ છે, જે સામાન્યથી આપણે નથી થઈ શકતું, એના માટે ઘણા પ્રયત્ન કરવા પડે છે, પ્રેક્ટિસ કરવી પડે છે. તો અહીંયા આખી પરેડ જે થાય છે એ સર છે એ વચ્ચે હોય અને તે પોતે કમાન્ડ આપે છે કે ચાલો હવે તમે આવી રીતે અશ્વને ચલાવો. ત્યારે પાછળનો અશ્વ સવાર અને અશ્વ, આગળનો અશ્વ સવાર અને અશ્વ એ અનુક્રમે બદલાયા કરે છે, જે રીતે કમાન્ડ મળે.
તો અશ્વની પસંદગી પણ આમાં એ જ રીતે કરવામાં આવે છે કે જે રીતે અશ્વ કાબૂમાં રહે અને બધાને સાથે લઈને ચાલે. તો અશ્વ સવારીમાંથી એક એ પણ નિયમ આપણા જીવનમાં પાળવા જેવો છે, એકલા નહીં, સાથે ચાલો, સરખા ચાલો અને બધાને લઈને ચાલો. તો જુઓ, આ રાઇડિંગથી આપણા માણસની તો બધી કસરત થઈ છે, સાથે સાથે અશ્વની આ બધી કસરત પણ થઈ છે, જે આપણે ખૂબ જ સરસ રીતે શીખવા જેવી છે. તો અત્યારે બધા જ અશ્વોને તમે જે રીતે જુઓ છો, ધીરે ધીરે હવે વોકની અંદર લઈ આવવામાં આવ્યા છે અને જે આખી એક પરેડ પૂરી થઈ ટ્રોટ કેન્ટરની અંદર ઘણા બધા લોકો જે શાબાશી આપી રહ્યા છે, સારી વાત છે. તો હવે મેં કીધું હતું એમ જમ્પિંગની તરફ આપણે આગળ વધવાનું છે. તો આ જમ્પિંગનો આખો રાઉન્ડ છે, સર્કલ આખું જે તે સવાર હોય એમને સમજાવવામાં આવે છે. એક પછી એક હર્ડલ તેમને પસાર કરવાના હોય અને અંતે તે કમ્પ્લીટ કરી અને આખી એક જમ્પિંગની ઇવેન્ટ, આમ એક આખું રાઉન્ડ થાય એને ઇવેન્ટ કહેવાય, એક ઇવેન્ટ પૂરી કરે છે. તો આની અંદર પણ અશ્વ અને અશ્વ સવારનું તાલમેલ છે બહુ મહત્ત્વની વાત છે. જેટલું બંનેનું તાલમેલ હશે એટલી જ સરસ રીતે જમ્પિંગની ઇવેન્ટ પૂરી થઈ શકશે. તો આમાં તમે જોઈ રહ્યા છો એક પછી એક અને હર્ડલ લગાડેલા છે. આપણા દેશી ભાષામાં જેને વડી પણ કહેવાય છે, જે મંડપ સર્વિસની અંદર મજબૂત વડીઓ હોય એ જ રીતે આ કલર કરીને રાખવામાં આવે છે. તો આની પહેલાંના વિડીયોમાં મેં તમને કીધું હતું કે ઘોડાને જો કામ લેવાની વાત આવે ત્યારે એમને અમુક વસ્તુ બતાવવી પડે છે કે ભાઈ મારે આ રીતે કામ લેવાનું છે. તો જુઓ, તાલમેલ એકવાર સરસ રીતે લાગી જાય તો બહુ જ મસ્ત રીતે અહીંયા તમે જમ્પિંગની ઇવેન્ટ કરી શકો છો. પણ આના માટે ખાસ તમારે શું કહેવાય, અનુભવ હોવો જોઈએ, એક્સપિરિયન્સ જેટલો સારો હશે એટલું સારું થશે. તો પોલીસ મિત્રો અને સામાન્ય જે મેં કીધું એમ એડવાન્સની અંદર જે લોકો આવી રહ્યા છે, જેમને એક્સપિરિયન્સ છે એક લેવલ પછી સર એ એમનું પરફોર્મન્સ પણ જોવે અને પછી એમને આગળ વધારવા દે. તો જુઓ, આ સરસ રીતે કોઈ પણ અશ્વ છે એ જમ્પિંગના ખાસ અશ્વના બંધારણ પર એ નિર્ભર હોય છે કે આ અશ્વ જમ્પિંગ કરી શકશે કે નહીં. તો આપણા કાઠિયાવાડી મારવાડી અશ્વો પણ આની અંદર આવે છે. જો આ હટે તો એને એકવાર મેં કીધું એમ રસ્તો બતાવવો પડે છે, હર્ડલ્સ બતાવવા પડે છે કે અહીંથી પસાર થવાનું છે અને પછી આગળ જાય છે. અને આની અંદર અશ્વ પાછો જાય, હટી જાય, સાઈડમાં વહી જાય તો એ કોઈ ખોટી વાત નથી, એ એમના સ્વભાવ પ્રમાણેની વાત છે. તો એ પણ સમય જતાં સરસ ટ્રેન થાય પછી તમને આ પ્રેક્ટિસની અંદર અને અંત સુધી મજા આવે. તો આજનો આ ખાસ વિડીયો છે મેં વોઇસ ઓવર કરીને આપ સુધી માહિતીઓ પહોંચાડી છે. અશ્વને માત્ર રેવાલ ચાલ કે કુદાવવા કરતાં આવી બધી ગેમ્સની અંદર જો આગળ વધારવામાં આવે તો અશ્વનું સ્વાસ્થ્ય, તંદુરસ્તી, એમનો વિકાસ, એમની વૃદ્ધિ એ બધું સારી રીતે રહે છે. તમારી સાથે પણ, એટલે કે અશ્વ સવારની સાથે પણ એમનો તાલમેલ વિશેષ રહે છે. અને આ જમ્પિંગ તમે જે આખી ઇવેન્ટ જોઈ રહ્યા છો અદ્ભુત છે. આની અંદર ઘણી બધી પ્રકારની આવે છે. વિદેશની અંદર તો ડ્રેસાજ ને આ ને તેને એ ઘણું બધું આવે છે. જમ્પિંગ તમે સૌથી હાઈએસ્ટ એક વોલ આવે છે, આપણે પણ અહીંયા કરવામાં આવે છે, પણ આ સામાન્ય જમ્પિંગની વાત છે. તો ચાલો મિત્રો, હવે ટેન્ટ પેગિંગ તરફ આગળ વધીએ. બહુ જ આપણા ઇતિહાસના સમયની અંદર જ્યારે દુશ્મનો એકાબીજાની છાવણી ઉપર પ્રહાર કરતા ત્યારે સામસામા અશ્વ આવે અને ટેન્ટની પેગ જે લગાડેલી હોય એમાંથી ભાલો ઉપાડી લેતા. તો આ ઇવેન્ટ છે ટેન્ટ પેગિંગ. તો બસ મિત્રો, આજના વિડીયોની અંદર ટેન્ટ પેગિંગ વિશે આગળ ચર્ચા કરીશું, પણ આજના વિડીયોની અંદર આટલું જ માહિતીસભર રાખીએ. આપને કેવું લાગી રહ્યું છે કોમેન્ટની અંદર જણાવજો. અને આ તકે રાજકોટ માઉન્ટેડ યુનિટનો પણ હું આભાર વ્યક્ત કરું છું કે સરસ રીતે આ બધી માહિતી હું આપ લોકો સમક્ષ પહોંચાડી રહ્યો છું. આપ પણ આપણા અશ્વને આવી સરસ રીતે ટ્રેનિંગ આપો, તાલીમ આપો અને આપ પણ તાલીમ લો અને અશ્વની અંદર આગળ વધો. યશ અશ્વશક્તિ યશોબલમ. ધન્યવાદ. ભારત.